બધા બહુ બનાવવાના છે, એટલે તમે છે ને પતરાના જ ઘર કરજો. બસ આદિવાસીઓને પતરાના જ ઘર જોઈએ, પતરાના જ ઘર કરજો. તો આદિવાસી સમાજને આખી જિંદગી પતરામાં જ રહેવાનું છે, ઝૂંપડામાં જ રહેવાનું છે? નથી રહેવાનું. હું પોતે મારા જીવનની અંદર શરૂઆત મેં પતરાના ઘરથી કર્યો.
ચાહક અને આદિવાસી ભાઈઓ બહુ આવ્યા છે અને એમના સમાજ માટે એક લાઈન ગાવી છે. ચેતન તો ખૂબ સપોર્ટ કર્યો છે, પણ એમના સમાજ માટે ગાવાનો થાય ત્યારે એ હલી જાશે બજાર, આદિવાસી આવશે. એ હલી જાશે.
હાલો દોસ્તો, જય આદિવાસી, જય જોહાર. તો આજે આપણે ખજૂરભાઈ વિશે વાત કરવાના છે. નવસારી જિલ્લામાં વાવાઝોડા આવવાથી 200 મકાન પડી ગયા છે વરસાદના કારણે, વાવાઝોડાના કારણે. તો આપણે તમને અમે બધી ક્લિપો બતાડવાના છે અને કેટલા મકાનો બનાવે એ બી તમને છેલ્લે ખબર પડશે. કેટલા બનાવે એ બીજા બીજા વિડીયોમાં આપણે તમને જરૂરથી જણાવશું. તો સૌથી પહેલાં આપણે ક્લિપ જોઈ લેજો અને આપણા આદિવાસી સમાજ વિશે ખજૂરભાઈએ શું કીધું અને ગબ્બરભાઈએ શું કીધું, અર્જુન ઠાકોરે, એ તમે વિડીયો પૂરો જોજો તો જ ખબર પડશે. અને આપણી ચેનલ ઉપર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો જોવું.
सारी दुनिया देख जाए, उड़ान भरूं मैं आज, नई धुन पे नाचूं आज, कोई ना रोके मुझे, मैं खुद की मालकिन आज। हे, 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 नाचूं मैं बेफिक्र होके।
गुजरात में 200 घर तूफान के कारण बर्बाद हो गए। ये तूफान इतना भयानक था कि सबको हिलने तक का मौका नहीं मिला। 15 सेकंड में सब कुछ तबाह हो गया। नवसारी जिले का सिणधई गांव और सूरत जिले का वेवल गांव आज पूरी तरह बिखर चुका है। मैंने सबकी बारी बारी से बातें सुनी। रास्ते में गाड़ी कीचड़ में फंस गई, जिसे गांव वालों ने निकाला। जैसे तैसे पहुंचा सबसे मिलने। सबने अपनी अपनी बातें सुनाई। यहाँ पर एक एबनॉर्मल बेटे और उसकी माँ से मिला, जिसका घर हम बनाएंगे। और यहाँ पर एक एबनॉर्मल माँ और उसके बेटे विकास से मिला, जिसका घर हम बनाएंगे। और इस घर में गाय भैंसों को ऐसी हालत में देख के दुख हुआ। बेटी रिद्धि से मिला। रिद्धि 10वीं की छात्रा है, जो खुद को रोने से रोक ना पाई।
सभी का घर बनाना शुरू किया। कल से टेंट लेके आऊंगा और यहीं पे रहूंगा जब तक सब कुछ ठीक ना हो जाए।
તો મિત્રો, ક્લિપો જોવી તમને કેવી લાગી છે? અને ખજૂરભાઈ અત્યારે એ લોકોના મકાન બનાવવા મંજૂરી કરી દીધી છે અને ચાલુ બી કરી દીધું છે. આપણે એક બીજા વિડીયોમાં તમને જણાવીશું અને કેટલા કેટલા મકાન બનાવે છે અને કેટલા નથી બનતા, તો આપણે બધું જ જણાવીશું બીજા વિડીયોમાં. તો તમે બ્લોગમાં, અરે વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો અને પહેલી વાર અમારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, આપણા આદિવાસી સમાજ વિશે ખજૂરભાઈએ શું કીધું અને ગબ્બર અર્જુન ઠાકોરે શું કીધું એ જોવું.
બધા બહુ બનાવવાના છે, એટલે તમે છે ને પતરાના જ ઘર કરજો. બસ આદિવાસીઓને પતરાના જ ઘર જોઈએ, પતરાના જ ઘર કરજો. તો આદિવાસી સમાજને આખી જિંદગી પતરામાં જ રહેવાનું છે, ઝૂંપડામાં જ રહેવાનું છે? નથી રહેવાનું. હું પોતે મારા જીવનની અંદર શરૂઆત મેં પતરાના ઘરથી કરી અને અત્યારે હું હરેક વર્ગના લોકોના ઘર ધાબાવાળા પાકા મકાનો બનાવતો હતો, એમાં ખોટું શું? અને હું હંમેશા વિચારું છું કે આદિવાસી સમાજના હરેક લોકોના પાકા મકાન હોવા જોઈએ.
ચાહક અને આદિવાસી ભાઈઓ બહુ આવ્યા છે અને એમના સમાજ માટે એક લાઈન ગાવી છે. ચેતન તો ખૂબ સપોર્ટ કર્યો છે, પણ એમના સમાજ માટે ગાવાનો થાય ત્યારે એ હલી જાશે બજાર, આદિવાસી આવશે. એ હલી જાશે બજાર, આદિવાસી આવશે. થોડી ગરમી વધી જાશે જારે વિડિયો આવશે. જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓંખો ફાટી જાશે. હલી જાશે બજાર, આદિવાસી આવશે. હલી જાશે ચેતન જારે આદિવાસી આવશે. જોવા વાળા જય જોહાર. એ.
તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો કે નહીં આવ્યો? અમારો વિડીયો પસંદ આવે તો લોકો સુધી શેર કરજો અને કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વધારેમાં વધારે સપોર્ટ કરજો અમને, કે અમે વિડીયો બનાવવાને બહુ મહેનત પડે છે અને બહુ ટાઈમ લાગે છે. તો ચાલો, મળશું એક નવા વિડીયોમાં નવા અંદાજે નવા નવા વિડીયોમાં. તો ચાલો, જય આદિવાસી, જય જોહાર.